દરેક વ્યક્તિઓ ઘણા વ્યક્તિઓ દેવ હારે અને ભગવાન હારે પોતાની માં હારે સોદા કરતા હોય માં ફલાણું કામ કરીશ તો નારીઓ લાવીશ ઘરની માં બેઠી લ્યો ને એને આવું કે આ કામ થાય તો આટલું આટલું નિવેજ આલીશ નિવેજ તો ભાગ્ય કોઈ કે હવે લોકો કહેવા લાગે આપણે ખાલી નારીઓ બોલતા માં કોમ મોટું માગે દીકરાના લગ્ન થતા ના હોય તો એવું કે દીકરાનું સંબંધે થાય દીકરાના લગ્ન થાય અને જે પૈસાની વ્યવસ્થા ના હોય તો પૈસાની વ્યવસ્થા થઈ જાય એક નારીઓ તેમને ખબર પડે કારણ કે ખબર નથી પડતી કે બધાના માટે અલગ અલગ હોય સંબંધ માટે અલગ હોય શોધવા જવા માટે અલગ હોય પૈસાની વ્યવસ્થા કરવા માટે અલગ હોય કોઈ સગા સંબંધી કોઈ ભાઈના ભાઈ કુટુંબવાળા વ્યક્તિઓ ના બોલતા હોય એને સમજાવવા માટે એના મનમાં પ્રેરણા ભૂલવા માટેનું સંબંધ આપવું અલગ હોય બધા માટે અલગ અલગ નારીઓ હોય અલગ અલગ મોનતાઓ હોય પણ ના એક મો બધું એ પતાવે વિચારે દે વિચારે કે ભોડા માણસ તો કરી દઉં પણ હોશિયાર ને ચલાક માણસ ખબર બધી પડે તે છતો એક જ નારીઓ નહીં થાય ન કરે ચલાકી દેવ થી આગળ વધારે વિચાર વાળા ઘણા મોણસો બેઠા હોય ઘણા વિચાર દેવે વિચાર્યું ના હોય દેવે કીધું ના હોય ને એના પેલા તે જાતે વિચારી નક્કી કરી લે આવ નહીં કરું તમે ભોડા બનશો ને ભોડા ભોડા બનો તો ન થવાય ભોડા બનો ને ભોડા બનવું હોય તો ન બનાય ઘોડા તો અંદર થી જ હોય પેલા થી જ હોય કોઈ વ્યક્તિ ચાલાક વ્યક્તિ હોય ને હોશિયાર વ્યક્તિ હોય ને પોતાની કાયમ ચલાવતા હોય ને અને એને તાત્કાલિક ભોડા પણ ભોડા બનવું હોય ને એટલે કાઠ ઉડી જાય બની જ આપે રોજ રોજ હુકમ કરતા આવડતું હોય કોઈ મહેનત મજૂરી જાતે ના કરી અને કોકને કોકને સીધું હોય કોકને ટોપા ભરાયા હોય આ જુંદી અને એને ટોપો કરવાનું થાય તો એને કાઠું તો પડે ને એ મનથી કદાય ના કરે એ મજબૂરીમાં કરે બાકી મનથી હૃદયથી કદાય ના કરે જીવતા વાર લાગે ભક્તિમો ભક્તિમો પગ મેલ્યો હોય પણ ભક્તિમો થી દેવની દેવના શરણમાં જતો જતો ઘણી વાર લાગે મૂર્તિ આગળ રોજ જઈએ મૂર્તિ આગળ રોજ આખો દી જયારે મન ફાવે ત્યારે જઈએ ઈચ્છા થાય ત્યારે પણ દેવની આગળ દેવના શરણમાં જતો વાર લાગે ઘણી સમય લાગે વર્ષ લાગે બે વર્ષ લાગે ત્રણ વર્ષ લાગે પણ એ હાચા હાચા મનુષ્ય રહો તો હાચા હાચા રહ તો સચ્ચાઈ રાખવી પડે હાસા બોલવું તો થવું પડે કઈ છોડવાનું થાય તો છોડી દેવું પડે કોઈને કોઈ તમને બે ગાડો ભૂલી જાય તો વેઠી લેવું મોટા બેટ વાળા થઈ જવું પડે બેટતા આવડું છીએ પણ હોમી એક ઈ બે દે તમે ત્રણ બોલો ને તો એના જેવા એનાથી વધારે તમે ખરાબ છો કોઈ લાભો મારે ને કોઈ લાભો મારે તો લાભો મારવો નહીં કદાચ નહીં હિસાબ બરાબર થઈ થાય કદાચ એક લાભો હમા વ્યક્તિ મારે હોય અને તમે બે મારી દો ને તો એનો એક લાફો નો હિસાબ રે તમારી પાસે કદાચ દેવી તમારી પ્રાર્થના કરવી હોય અને તમારી માને કેવું હોય કે માં ફરાણા વ્યક્તિએ લાભો માર્યો તો હમા વ્યક્તિએ તમને લાભો માર્યો હોય અને તમે હમો બોલા સાલ્યા વગર વેઠી લીધો હોય ને તો તમારી મા એક લાફાના સો લાફાનો હિસાબ લઈને આવે દીકરા કોની તત્કાળ ના લઈને આવે તાત્કાલ લઈને આવે આજના જમાનામાં કડીયું કોઈ તાત્કાલ લઈને આવે એનું કારણ શું કે લાપો દેવરાવા વાડુ કોઈ દેવ હોય ઈ તમારા તમારા માટે કોઈ વ્યક્તિઓને ઉસકી રહ્યા હોય કોઈ એવું કારણ બનાવે નડવા વાળું દેવ કારણ બનાવી તમને લાભો બરાબર આવે કોઈની પાહાથી તમારા દેવને ખબર છે કે નડવા વાળા દેવે ઉસકી રહ્યો હમા વ્યક્તિને અને એના કારણે મારા દીકરાને લાભો માર્યો એને ખબર હોય પણ મોણસોને એવી ખબર હોતી નથી એટલે માણસ માણસ પ્રાર્થના કરે માં તારા બેઠે લાભો મારી ગયો માં તું કયો ગઈ માં તું આમ ને તેમ ને મેણા એ મારે ગમે તે જે બોલવું હોય મનમાં આવે બોલી દે એક લાફો સહન ન થાય ને એટલે એક લાફો સહન ન થાય અને પોત પછી માણસ ના વચ્ચે લાભો મારે હોય ને એટલે વધારે ઉકરાટ થાય મારી આબરૂ ને શું આવું કે પણ તમારી માં મજબૂર કેટલી ખબર કરી તમને તમને જેને લાભો મરાવવા માટે ઉશ્કેર્યો ને એ કદાચ કાળો ધાબડો ના હોય ધ્યાન રાખ્યો તમારી માને ગોઠતો નથી દીકરા તમારી માની મજબૂરીના કારણે તમારી માના ચારે હાથ હોય અને કદાચ કોઈ નડતું ના હોય ને તો સુખી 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 કોઈ જગ્યાએ જવાની જરૂર ના પડે દીકરા સુખી હોય ચારે શેડે સુખી હોય ચારે શેડે ચારે શેડે દીકરા દીકરીઓ ભાઈપા કાકા કુટુંબ પૈસે ટકે ધંધા મજૂરી જે તો હોય બધું એ સુખી હોય કોઈ કોઈ વસ્તુની માગવાની જરૂર ના પડે ને સુખી માગવાની જરૂર ના પડે સુખી પણ એવું ખરું કોઈ માગવાની જરૂર ના પડે પડે છે છે પડે દુખી વ્યક્તિઓની જરૂર પડે જેને જેને દુઃખ નથી ને જરૂર નથી પડતી દેવના પહા આશીર્વાદ જરૂર હતી દેવના પહા આશીર્વાદ હું માગે જેને દેવ ફરતા નથી ઈ માગે જેને દેવ ફળેલા હોય એને આશીર્વાદ માગવાની જરૂર નથી પડે દુઃખી વ્યક્તિ માગે પણ દુઃખી થયા કેમ શું વિચાર વિચાર વિચાર્યો કોઈએ মারি যেম যেম বোমা ব্যক্তি গাড়ে গো মহারা এটাই গাড়ো গান বিচার আগো মহারা গুছা হম એ તમને ગાળો બોલી તો ભલે તમને એમ થતું કેમ નથી એનો ગુનો કાઢ્યો એનો હક કાઢ્યો કે એની જોડે આગોરી મહારાજ તમારી જોડે હું કે તમને ગાળ ખવડાવી હોય ને તમારી માની કૃપા હોય ને તમારી માની કૃપા હોય એટલે તમને કોઈ બોલવા તૈયારી બોલવા ઈચ્છતું હોય ને તો એનું મોઢું બંધ કરી નાખે તમારી માં

ના મોની એ નથી મોનતી નખોજ આ સુધી નહીં મોની હોય ત્યારે નખોજા વ્યક્તિ જયારે જીવતો હોય ત્યારે એની કદાચ પ્રાર્થના નહીં હોપરી હોય ત્યારે નખોજ એનું એની પ્રાર્થના જયારે જીવતો વ્યક્તિ હોય અને વ્યક્તિને એની વ્યક્તિની પ્રજા હોય ને તો પ્રજા ખતમ કરી નાખે એ કેટલી ગુચ્છાવાળી હોય એ ખતમ કરી નાખે ને અને છેલ્લે એની પાસે કોઈ વ્યક્તિ ન રહે ને એને નખોજ નહીં કહેવામાં આવે એ વ્યક્તિ જેને અગરબત્તી આલી હોય કે જેને એક નિવેશી કોગદી આલી હોય એને એનું ના રાખતી હોય ને એની શરમ બિલકુલ ના રાખતી હોય

તમે જાતે નક્કી ના કરી લો આટલું નિવેદ કરશું ને આટલા દોણા નાખશું ને એટલે આપણે ગંગા ના તમે એની માંગણી એની માંગણી એને ચકલાણી ચણ નાખવા એ તો તમે એને મનાવવા માટે એને શોનતા નાખવા માટે પણ એની માંગણી તો નહીં ને એની માંગણી મારું ઘર લીધું તું મારું ઘરમાં ના લીધું તમે છૂટા હું માતા છૂટી મારે તમને નડવું નથી પણ એ ગળ ઘર હાલતો ઓખી પોણી આવે અમને તમે મોનતા થઈ ગયા અને તમે અભ્યાસ કરી રૂપાલી નો કે કોઈ પણ જગ્યાએ તે જતીતી હોય તમને તમે હોશિયાર થઈ ગયા તમારા ઘરમાં પણ તમારા ઘરના તમને ખબર વધી પડે આવું ન્યાય આ રીતે થાય પણ તમારા ઘરના તમારા કંટ્રોલમાં ના હોય તો તમારા પર ભરોસો ના કરતા હોય ઘણા મોન્સો બાર ગમે તેની બહાર સલાહ હલે ગમે તેની ડાય ડાય સલાહ હલે પણ ઘેર ડાયડાય હાલવા જાય ને એટલે ઘર ઘરના ગોડા ગણે હું બોડો થઈ ગયો ગોડા ગણે એટલે એ સમાધાન કરી નાખે નાખી શકે ભલે ડાયાપણું હોય ભલે હોશિયારી હોય ભલે બધી ખબર પડતી હોય પણ ઘરના સભ્યો સાથે ના હાલે એટલે તમારું બધું ડાયાપણું જાય એટલે કાયમ ઘણી વાર વિશ્વ કે ઘરના સભ્યો હાથે લઈ અને આવતા જતા રહો તો એ ઘરના સભ્યોને ખબર પડશે કે આવી રીતે આવા ન્યાય હોય જેવી તમને ખબર પડી એવી બધાને ખબર પડશે ને તો જ તમે આવી સમાધાન કરીએ છીએ સમાધાનમાં વિલંબ થાય તમને ન કરીએ એટલે વેઠું પડે બધાય ઘરવાળી એવું ન કર્યો હોય ને દેવી દેવતાનું એટલે એના પતિને કે એના બાળકોને બધાને ભોગવવો પડે પુરુષે કર્યો હોય તો પતિને ભોગવવો પડે કાક બેન અડધું અંગે એક ખમણી લાવશે ને એક દીકરી કદાચ કોઈ દીકરી ના જવું જોઈએ પણ જાતા હોય પેટ માટે હું જાય એ પેલાની દીકરી ઘરની બહાર નીકળે ખાલી પોણી ભરવા જાય બેડા લઈને માટલી લઈને જયારે ચકલી નથી ઘરના પણ નડ નતા ત્યારે ત્યારે પોણી ભરવા જાય હાથ ન દેખાય કદાચ દેખાતા દીકરીનો હાથ ન દેખાય બાઈનો હાથ ના દેખાય

દીકરી ભલે દીકરી ભલે છે પણ બધા પોતપોતાની ઈચ્છાથી ઈચ્છા થી પેરવી સપનાય લીધી સસરા ઉભા હોય ને સસરાની મર્યાદા કેટલી હોય એના અંગ દેખાવા જોઈએ આ શું તો ખરા સસરા પાછળ બેઠા હોય એકટી હોય પણ એકટી બહુ સલાવતી હોય શું આ મર્યાદા કહેવાય મર્યાદા નથી મર્યાદા નથી એટલે સત જા સત સત તમારા જા સસરાને વહુ હોય ને વહુ મર્યાદા રાખે ને વહુના અવાજ હોપરેલા નતા કદાય પેલા વહુ નો અવાજ કેવો થોડું થોડું બોલે બાજુવાળાને કોઈ અંભરાય નહીં અને આજની દીકરીઓ કેવું બોલે કો કઈ જગ્યાએ બોલે રૂમ બેઠા બેઠા બોલે પણ એ વહુ હતી પેલા વહુને પારખવા માટે વહુને પારખવા માટે વહુનો વહુનો ખાલી એક પગ હોય ને પગ એનો એનો પગની પોન કોની જૂના મણસુ પગની કોની પગ એના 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 પગનો જે પડછાયો કહેવાય ને એના ઉપરથી નક્કી કરે કે મારી વહુ નસીબદાર કે વહુ એ લક્ષ્મી ગણતા પણ એ સંસ્કાર હતા આજના સંસ્કાર મોબાઈલ આલે તમને આજના સંસ્કાર મોબાઈલ આલે પેલા સંસ્કાર મા બાપ ના ગીધા દીકરીઓ મોન થી મા બાપ નું મા બાપ ની મર્યાદા કેટલી રાખતી કોઈ દીકરી ના બે ઘર ઓછા થતા એકદમ દીકરીઓના બે ઘર ઓછા થતા અને બે બે ઘર કરવાના આવે ને એટલે કુવા વાળો કરતી દીકરીઓ પેલા રિસાઈન જાય દીકરી રિસાઈન કદાચ રિસાઈન જાય ને પિયર મો એટલે એની માં કે કે ઢોકડી મો કોણ એલી મરી ઈ તો બર ખબર ને આ હું લે હોય માં બાપ નું માં બાપ નું નાક વઢાવા દીકરી ખાલી રીસે ના આવે પણ એ કઈક વાર આવા ઝઘડા થઈ જાય તો રિસાઈન આવે ને એટલે રસ્તામાં એનો મગજબદ લઈ જાય રિસાઈન આવી રિસાઈન એ ઉખેજ ની પિયર માં જાય એટલે ઘરેથી નીકળી જાય સાસરી મુદી નીકળી જાય રસ્તામાં આવે ને એટલે બસ ડેપો બે ને એટલે વિચાર્યા કે આ બાજુ પાછી જવું કે આ બાજુ પણ હવે ફસાય ગુચ્છો ઉતરી જાય અને પેલાની પેલાની મર્યાદા મા બાપ ની યાદ આવે પણ જતો જાય પિયર માં જાય એટલે પિયર વાળા મા બાપ પૂછે કે ચમાયા રિહાઈ તો નથી આવ્યા કે ના હું રાજી ખુશી આવી છું આવું કે રાજી ખુશી ઝઘડા વિવિઓના ઝઘડા બિલકુલ ન કરાવતી પેલાની દીકરીઓ વેવીઓના ઝઘડા કદાય ન કરાવતી કો આજના આજના સસરા કદાચ હું આડું ડુડું બોલે ને તો તરત મોબાઈલ ઉઠાવે આજ નહીં બહુ ઘણા ફરક પડ્યા એટલે એટલે દુઃખી થવું પડતું હોય આ કારણો બધા ઘણા બધા કારણો હોય દુઃખી થવાના પણ એ કારણો સ્પષ્ટ કોઈને ખબર પડતી નથી અને એ કારણોને કોઈ કબૂલવા તૈયાર નથી સાસુ ઝઘડો સાસુનો કદાચ ઝઘડો કર્યો હોય અને સાસુનું મન દુખતું હોય ને તમને જોઈ સાસુ દુઃખી થતી હોય ને એટલે એ કદાચ સુખી ના થાય પણ મન મોનતા નથી સાસુ ને હારું રાખવાના અત્યારે હા બોલશે બધા ઘણી દીકરીઓ હા બોલી લે હા બોલી લે બંધ જાય મારી હા બંધ થાય હા માં અમે રાખીશું અને ઘરે પાછા હતા એવા ગુનો કરો છો ગુનો કરો છો તમે દેવ ની આગળ બંધાવ તે છે તે અમલ કરી એકતા નથી એ અમલ નથી થવા દેતા તમારા તમને ગુચ્છા ને ગુચ્છા કરાવીને એનો ઉપાય શોધો અચાનક તમારી સાસુ કે સાસરા નું તમે મર્યાદા ના રાખો એની સેવા ના કરો એના કીધું ના કરો એટલે એના હાથમાં દુઃખી થાય અને એના હાથમાં દુઃખી થાય એટલે એ ભલે જીવતા હોય તો જીવતા હોય પણ તમારું તમારું દેવ તમને નડે તમારી કુળદેવી હોય કે પુત્ર હોય કે પૂર્વજ હોય જીતે હોય એ સસરા સાસુ ને નડ્યા હોય એટલે એ ઘરના ઘરના દેવ તમને નડે અને ઘરના દેવ નડે એટલે કોઈ પણ ભોપા જોડે એટલે જઠ હાથમાં આવે નહીં કારણ કે ઘરના ભોપાને ભોપાના દીવને કહી દે ઘરવાળી એ ઘરની ઘરની માં હોય તમારી કે મારી વસ્તીને મારું ને મારું કે બસ આવ તારે હું જવાનું શાંતિ રાખ કેતી નહીં ના કે બોપાની માતા હું કે તાર ના કે ઉત કોઈ નહીં મારતા જેટલા મારું હોય મારે હું બે હાથ દર કરી લે પણ બોપા જે હિંમત કરે બોપા હિંમત કરે હું જબરી માતા હું જબરી જેની ઘરવાળી બેઠી હોય ને ઘરવાળી માં એને જબરી હોય એની જબરી અને એને એને ઠપકો આલવા માટે એને સજા આવવા માટે એને જાગૃત કરવા માટે એને ઓખો ખોલવા માટે એ સાસુ સસરાને ના રાખતા હોય એના માટે એ ઠપકો આલતી હોય અને ભોપાની માતા કહે હું જબરી મટાડી દઉં આવી તો કેટલી વાડી લીધી આવી દાદાગીરી ભૂપા કરતા હોય ને એના ઘરમાં કદાઈ ખાડા ને ખાડા જાય બોપા ઘરે જાય ને એટલે હરકું ખાવાનું એના હોય એના ઘરવાળા એને ગોડતા ના હોય કોઈ દાદાગીરી બધી જગ્યાએ કરી આવી પણ ઘરના સભ્યો ઘરનો દીકરો ના માનતો હોય અને ઘરના સભ્યો બિલકુલ મોનતાય ના હોય એની કોઈ એની કોઈ કદર ના કરતા હોય અને બીજે દાદાગીરી કરે દેવામાં એ દાદાગીરી કરેલી એની વસ્તુ નડે કોઈ દેવ આગળ હું જબરો છું હું જબરીશ મારી માં જબરીશ કદાય ના કોઈ સંપ્રદાય વાળા કઈ વાત જોઈએ અમારો સંપ્રદાય જબરો કોઈ દેવાળા કે હું શધી જબરી મોમો ધોણે પાછો હું મેલડી જબરી આ બાજુ ટોળા આવે કરે રે હું ઝોપડી જબરી બધા જબરા છે બધા પણ સત કેટલા ભલે લાવ પ્રસાદ લાવ બધાને પ્રસાદ જેને પ્રસાદ મને ગયા રેવારે જેને હાલવાનું જેને હાલવાનું બાકી હોય આ લેવો ઈ નહીં પણ જેને હાલવાનું બાકી હોય ને ઈ મને આ લીધી રામ રામ મહાપ્ર રામ રામ માડી ભલે માડી હા માં માં પેલા રવિવારે વૈજલ અમેરિકા થી જે માનતા કરવા આવી હતી ને માડી તો એનું ઘર પાછું જતું રહ્યું થેલામાં અને મારી હું ત્રણ દિવસથી એવું કહેતી હતી કે માના હાથમાં મેં ઘર ના આપ્યું માના હાથમાં મને એવું થાય કરતું હતું માં આજે મને ચાન્સ આપ્યો કે માડીને હાથમાં ઘર આપવાનું માં હા માં રહી ગયું તું માં માં એની માનતા સ્વીકારજો માં એની બધી માનતા ચણવાણું ને બધું સ્વીકારજો માં બધું આપી ભલે આશીર્વાદ ભલે ભલે રહો ભલે

મારા આશીર્વાદ આવે કે હાથે નાથે ધારે મને કોણ આલ્યો મહેંદી નો કોણ તો આશીર્વાદ આલે હારે તો એ આશીર્વાદ હારે હારે પાસ રહી તને વધારે બતાવો મને